પાટણ શહેર માં દોઢ ઇંચ થી વધુ વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાની સાથે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ગાડી પાણી ભરાઈ ગયા છે અહીંથી પસાર જે વાહન ચાલકો છે તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો છે

ભોગવવાનો વારો આવે છે કહી શકાય કે માત્ર સામાન્ય વરસાદ વરસે છે ને પાટણ શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ગાડી પાણી ભરાઈ જાય છે પસાર થતા રાહદારીઓ તેમજ વાહન મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે કહી શકાય કે લાંબા વિરામ બાદ ફરી એક વખત પાટણ શહેરમાં વરસાદ વરસતા લોકો અત્યારે તેનો આનંદ માણી રહ્યા છે પરંતુ જે વરસાદી પાણી ભરાય છે તેને લઈને પણ લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે ભરત પ્રજાપતિ સંદેશ ન્યૂઝ પાટણ